ડીસામાં બનાસપુલ પાસે આજે વિચિત્ર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. બસ અને રિક્ષા વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા કાચ તોડી બસમાં ઘૂસી જતા કંડક્ટર સહિત 8 લોકોને ગંભીર ઈજા પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ડીસા અને પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ડીસામાં બનાસપુલ પાસે બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધાનેરા અમદાવાદ બસ ડીસામાં બનાસપુલ પાસેથી પસાર થઈ રહી હતી અને બસ ચાલક રિક્ષાની ઓવરટેક કરી રહ્યો હતો. તે સમયે અચાનક રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા બસના કાચ તોડીને અંદર ઘૂસી ગયા હતા અને અચાનક લોખંડના સળિયા બસમાં ઘૂસી જતા કંડક્ટર સહિત 8 જેટલા પેસેન્જરને ગંભીર ઈજા પહોંચી હતી. લોખંડના સળિયાઓ ઘૂસી જતા પેસેન્જર લોહી લુહાણ થઈ ગયા હતા. ઘટનાને પગલે તરત જ આજુબાજુના લોકો અને વાહન ચાલકોએ દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. અકસ્માત થયો હોવાની જાણ થતાં ડીસાની 2 અને ગઢની 1 એમ કુલ 3 108 એમ્બ્યુલન્સ વાનની ટીમો પણ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જેમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ કેટલાક મુસાફરોની હાલત વધુ નાજુક હોવાથી તેમને વધુ સારવાર માટે પાલનપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ઉલ્લેખનીય છે કે અકસ્માત થયા બાદ તરત જ બસ ચાલક બસ મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ખરેખર તો આટલો મોટો અકસ્માત થયો હોય અને કંડક્ટર સહિત 8 લોકો ઈજાગ્રસ્ત થયા હોય તો બસ ચાલકે પણ ત્યાં રાહત કામગીરીમાં જોડાવવું જોઈએ અને ઈજાગ્રસ્તોને સારવાર મળી રહે તે માટેની વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ અકસ્માત બાદ તરત જ બસ ચાલક ત્યાંથી નાસી જતા લોકોમાં ભારે કુતૂહલ ફેલાયું હતું.